જય હિન્દ, જય ભારત. હું અત્યારે કરારને માર્ગે છે અને સરપંચે કામ કરાવ્યું થોડુંક માર્ગનું, બાવર વાવરને બધા કાંઈ નડતા હતા એ બધું ક્લિયર કરાવ્યું અને જોયું, બહુ સારું કામ છે. તો એક થોડુંક થયું કે સંવાદ કરીએ જનતા હારે, અને સંવાદથી જ કામ થાય, તરક્કી થાય. આપણે વાત કરીએ, સંવાદ કરીએ ને કામ જે થયું હોય તો એ પણ રસ્તાનું કામ ખાસ કરીને આપણા ગામમાં તો એવું છે કે રસ્તાનું કામ હજી ઘણું બધું અંશે બાકી છે. તો જોઈએ આ બધું કામ બાવરું વાવરું બધે રસ્તા પહોળા કરવાનું કામ ચાલુ છે. અને કદાચ બધાને જો આ બધા હાઈ ક્લાસ ક્લિયર કરાવ્યું અને હું તમને બતાવું, જો બધું બતાવું આ તમને એકદમ કામ પહોળું રસ્તો પહોળો અને બાવરું નડતા હતા. અહીંથી ખાસ કરીને આ વાયામાં તો બધું ભર વર ને બધું કંઈ પણ જાય તો એ બધું પ્રોબ્લેમ આવતો હતો. કોઈ સાધન, કોઈ માણસ કોઈ આપણું ભર્યું હોય આ બધું ને ટ્રેક્ટર હોય કે ગાડું હોય કે કંઈ પણ માલ વાહક ભર્યું હોય તો બુંગણ ઊંગણ બધું ભાર્યું ભર્યું હોય તો એ તોડી નાખતું હતું. બાવરું એટલા બધા હદે થઈ ગયા હતા. તો આ બહુ સરાહનીય કામ છે એમ. હજી આગળ ગારી બતાવી તમને બતાવું. જો આ આ ખેતર સરપંચનું છે અને એની પણ એને બાવર હતો ને એ ઉથલાવી નાખ્યો, પાડી નાખ્યો ટૂંકમાં. એની બાજુ જ એ બાવર હતો, હું તમને નજીક જઈને બતાવું. હું અટાણે કરારમાંથી ગામ તરફ જાઉં છું તો બતાવવા માટે તમને જો એ આ જો આ ખાડો કર્યો, આ ઝારા જેવું હતું, પ્રોબ્લેમ કરતો હતો. આ સરપંચનું ખેતર છે. આ તો હું તમને કહેતો હતો કે જે બાવરું પાડ્યા માર્ગમાં રસ્તો થોડોક પહોળો કર્યો, જે નડતા હતા માણસોને, કોઈ ભર લઈને જાય એની બધી વાત કરી હતી ને, તો અગાઉ ત્યાંથી કરતો આવું. અહીં જુઓ તમે હવે આ સરપંચનું ખેતર છે અને હેઠે જ આવ્યું સરપંચને ને એ આ ગીગન કરશન છે એનું. એ પોતે જુઓ એ હવે બાવળો કરે, હું તમને બતાવું. જો એ આ પા જેસીબીએ પાડ્યો એટલે એ પોતે જો એ હવે એ પોતાના ખેતરમાં જરીક આમ બાવળો પાડ્યો હતો એટલે એ જો એ સાફ કરે. અને આ હરેક માણસનું છે આ બધું કર્તવ્ય છે કે સરપંચે તો હાલો આ બધું કર્યું, પણ હવે આપણા ખેતરમાં હોય તો આપણે હટાવી નાખીએ. એમાં હું બે છોડાવવા હું માંડવીમાં આ કાયદેસર ગીગનની માંડવીમાં છે.
તો જોયું ને તમે, આ જે આ ગીગનભાઈ છે એ આ પોતાનો બાવળો એ પાડ્યો ને એ ખુશી ખુશી જોઈ એ ઓલું કરે. હું ગીગન જેસીબી એ માર્ગમાંથી વટાવ્યો ને કા?
હા હા, જેસીબી શું છે એ નડતર રૂપ હતા ને એ બધા કાઢી નાખ્યા. હા, ઠીક ઠીક કામ કર્યું, એમાં કંઈ ઘટે નહીં,
સારું કર્યું કે નહીં? જોરદાર કર્યું ને કામ? હા, જો આ તને આ આ માંડવીમાં બાવળ પાડી નાખ્યો તોય તને કંઈ વાંધો નતો આવ્યો ને? જોજે ખુશી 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 કરે ને તો આ થવું જ જોઈએ કામ.
કંઈ નહીં. હા, ના ના, આ રસ્તાનું કામ તો બહુ સુપર છે જીમ.
હાઈ ક્લાસ કર્યું, લાઇટોનું કામ કર્યું સરપંચે પાછું જોરદાર કામ, જોરદાર હાઈ ક્લાસ છે.
હા હા હા, બહુ સારું કામ કર્યું. હા ના,
માર્ગનું કામ જે થાય એને સોમાય આપણે આવતા જતા ન નડે તો બીજું શું જોઈએ હાઈ ક્લાસ ને આ હા
હા હા, ને હરેક માટે છે ને, આ મારા માટે કે તમારા માટે કે એના માટે કે નહીં, હરેક માટે છે, આખા ગામ માટે છે.
હા હરેક માટે છે, આખો રાજમાર્ગ છે આ તો.
હા, એ તો કહું કે આખા ગામ માટે
હા, આપણે હેઠે આપણો મોટો બાવરો પડી જાય ને આપણે ખેત માર્ગમાં બાવર ઉગાડીએ તો શું થાય, બરોબર ને?
શું થાય? હા હા, નડતર રૂપે છે ને કાં ઢોર પડે, ઢોરને નડે, માણસને નડે, કોઈ પણ વસ્તુ નડે.
એ તો નડતર ઉપર છે ને, કાઢવો જ પડે. માણસ નડે, રિક્ષાયું નીકળે, ઓલું ભૂકા આપણે હારીએ તે અઢી વટાની પથારી ફરી જાય, ટ્રેક્ટરોમાં ભૂકા ભર્યા હોય બુંગળની પથારી ફરી જાય, થઈ જાય ને એવું.
હા હા હા, હું જ આ મારી રીતેથી મળી ગયો કાઢવા થોડીક.
હા બરોબર, આપણે આ બરોબર છે, આ કામ
હા, થોડીક હું કહું કે એક કલાક એક થાય આગળ, તો આ બધું નીકળી જાય ને, ઘો નીકળી જાય અહીંથી મારે.
કલાક એક થાય. હું એમાં હું કંઈ મરી થોડી જવાના છે એમાં આપણે.
હા
હા હા બરોબર, બહુ હાઈ ક્લાસ કામ છે. લ્યો ગગનભાઈ, વાત કરવા બદલ હાઈ ક્લાસ આભાર તમારો.
હા.
જો આ પણ ખેતરમાં જ છે, જોવો જોઈએ. હા, એ ગીગનને પાછું હજી એક કામ છે બાજુ, જોઈ ખુશી ખુશી કરે ને જોવો, આ બધું હાઈ ક્લાસ ક્લિયર કરી દીધું. બહુ હારા મારું રસ્તો પહોળો થાય ને કોઈ પૂગે જ નહીં, બહુ હાઈ ક્લાસ કામ આ છે બધું હાઈ ક્લાસ. જો માર્ગથી કેટલું બધું એલું કરી નાખ્યું અને બહુ સારું. જોવો જે ગાડી હવે તમને એટલી ચોખ્ખી ચોખ્ખી લાગે. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. અને આ એક કામ સાહસ અને માણસોને સપોર્ટ કરવો જોઈએ ને, હરેક માણસને, હરેક આ રાજ રસ્તો છે અને હરેક માણસને સપોર્ટ કરવો જોઈએ. અને જો હા વાહ વાહ ભાઈ. અને એક મોટી વાત તો એ છે કે આ આપણો માર્ગ જે છે ને એ નવની કડીનો માર્ગ હોય અને એ નવની કડીના માર્ગમાં હવે બે ખટારા તરે, તમે સમજી લો ને, આપણે સમજી લે બે ખટારા તરી જાય. જોવો જી, બે ખટારા તરે એટલે માર્ગ કેટલો પહોળો થાય. હવે જો વાહ, મસ્ત કામ, સોલિડ, ખરેખર સરાહની. આ ગાડી તો મને એમ થાય કે આપણે, હું અત્યારે તો હાવ અજુગતું લાગે, એમ થાય કે આ બીજો માર્ગ છે કોઈ, આ ગાડીને કરારનો માર્ગ ને એવો થઈ ગયો ભાઈ.
હા, ખરેખર હવે આ સર ને સપોર્ટ હરેક માણસે જે આપણે કોકને એમ થાય કે આ તો ખેતરમાં ફલાણું ઢીકણું ને એ કાંઈ છે નહીં, નવની કડીનો માર્ગ એટલે બે ખટારા તરે એટલો માર્ગ હોય. તો કામ તો બહુ જબરદસ્ત કર્યું, પણ સપોર્ટે કરવો જોઈએ. ને પછી ફાઇલ ખુલે અને કાયદેસર થાય ને ઓલું થાય ને એ પહેલાં આપણે સમજી જવાય કે ના ખરેખર આ જે પોળાઈનું જે છે અને બાવરું બાવરું માણસને નડતા હોય તો આપણે એમાં હરેક માણસને સપોર્ટ તો કરવો જ જોઈએ. જો કેટલું મસ્ત કામ તમને બતાવું બધું. હું ઘરાને માર્ગેથી હાલ્યો આવ્યું ને બધું જોવો જોઈએ, એકદમ નીટ એન્ડ ક્લીન અને પોળો માર્ગ, પોળો માર્ગ એટલું કામ કર્યું ને આ ખાલી બાવરું આમ ત્રાહા કર્યા ને થોડું હટાવ્યા તો કેટલો પોળો થઈ ગયો રસ્તો. ઓલું કહેવાય છે ને, થોડા હે થોડે કી જરૂરત હે, થોડુંક તો હોય અને એમાં આપણે થોડુંક કરી દીધું હોય ને એટલે પછી એ સો સો ટકા થઈ જાય. પછી એમાં હું ને આ બાજુથી આ બાજુ નાખી દેવું ને આ બાજુથી આ બાજુ નાખી દેવું, આ બધી આપણી ફરજ આવે હરેક માણસની, હરેક ખેડૂતની કે રસ્તો સારો હોય. આપણે ચોમાસું હોય તો મસ્ત એકદમ કોઈ સાધન વયા જાય ખેતર સુધી, એ તો સુવિધા કહેવાય ને. સુવિધા જોવો જોઈએ આ એકલા એકદમ જકાસ, વાહ ભાઈ વાહ. અને આ જ છે ને બધું જો કેટલું પોળું લાગે હવે.